ગમે તે હશે પણ એમનો ફોન આવી ગયો કે તબિયત અચાનક બગડી ગઈ હોવાથી આવી નહીં શકાય યજમાન મોટી મૂંઝવણમાં મુકાઈ ગયા લગ્નની ભરચક સિઝનમાં બીજી કન્યા મળી જાય પણ ગોર મહારાજ ન મળે હો વરના પિતા રણમસ થઈ ગયા હવે શું કરું મહેમાનોમાંથી એક શાંત યુવાન ઉભાવ થયો માત્ર એટલું જ બોલ્યો ઘરમાં અબોટિયું કે પિતાંબર છે ફટાફટ વ્યવસ્થા થઈ ગઈ કોટ પેન્ટ અને ટાઈ ઉતરી ગયા અને દેહ પર કર્મગાંડી બ્રાહ્મણના વસ્ત્રો ચડી ગયા એ યુવાને શુદ્ધ ઉચ્ચારણ સાથે અસ્ખલિત મંત્રો બોલીને કાશીના પંડિતને પાછા પાડી દે તેવી શૈલીમાં શાસ્ત્રોક્તિ વિધિ સંપન્ન કરાવી દીધી બધા ખુશ થઈ ગયા અને શબ્દ પણ જતી વખતે યજમાનના હાથમાં વિઝિટિંગ કાર્ડ મૂકીને એ યુવાને કહ્યું આવતીકાલે લગ્ન રાખ્યા છે ને જો તમારા ગોર મહારાજ ન આવે તો આ નંબર પર ફોન કરજો મારાથી વધારે સારી રીતે ઉચ્ચાર ધરાવતો બીજો બ્રાહ્મણ તમને મળે હું ક્યાંય વિધિ માટે જતો નથી પણ જ્યાં ગાડું અટક્યું હોય ત્યાં મદદ કરવા અચૂક પહોંચી જાઉં છું વરના બાપે કાર્ડમાં નામ વાંચ્યું તો મોટી આંખો વધુ મોટી થઈ ગઈ કાર્ડમાં નામ લખ્યું હતું ડોક્ટર ભાસ્કર યુ વ્યાસ એમડી પેથોલોજી કાર્ડ આપીને યુવાન તો પોતાની મોંઘી દાટ કારમાં બેસીને રવાના થઈ ગયો વરના પિતા એમને અંગત રીતે ઓળખતા ન હતા જેમને આમંત્રણ આપ્યું હતું એના સગા તરીકે એ આવ્યા હતા પણ એમના કારણે ધાર્મિક વિધિ શોભી ઉઠી એક માણસ એના જીવનકાળમાં કેટલી ભૂમિકાઓ ભજવી શકે ભાસ્કર વ્યાસ આ સવાલનો સર્વશ્રેષ્ઠ જવાબ છે પિતા ભોળાનાથ વ્યાસના ઘરે જન્મેલા વર્ષની ઉંમરે યજ્ઞો પવિત્ર ધારણ કર્યા પછી કાળુપુરમાં આવેલી સ્વામિનારાયણની પાઠશાળામાં પ્રવેશ લીધો પૂજ્ય દયાશંકર શાસ્ત્રી પાસે સંસ્કૃત ભણ્યા ભૂષણ અને વિશારદ જેવી પરીક્ષાઓ પાસ કરી પૂજ્ય અંબાશંકર અંબાશંકર શાસ્ત્રી પાસેથી યજુર્વેદ સંતા શીખ્યા લઘુરૂદ્ર નવચંડી યજ્ઞ સહસ્ત્રિય સૂર્યનારાયણની સ્તુતિ વાસ્તુવિધિ યજ્ઞોપવિત ગ્રહ શાંતિ અને લગ્નવિધિ સહિતના હજારો શ્લોકો અને મંત્રો એમણે કંઠસ્થ કર્યા આ બધું એમણે કિશોરાવસ્થામાં જ શીખી લીધું જો વધારે કશું જ ન શીખ્યા હોત તો પણ આ આખી જિંદગી એમના ધાણીફૂટ મંત્રોચ્ચારના બળ ઉપર નંબર વન શાસ્ત્રી તરીકે અઢળક ધન કમાઈ શક્યા હોત પણ તકલીફ એ થઈ કે ભણવામાં પણ એ તેજસ્વી હતા ગુજરાત યુનિવર્સિટીમાં બીએસસીમાં પ્રથમ નંબર લઈ આવ્યા એ પછી એમના મનમાં ડોક્ટર બનવાનું સપનું જાગ્યું એમણે મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવ્યો પાંચ ભાઈઓ અને ચાર બહેનોનો એમનો પરિવાર આર્થિક રીતે દરિદ્ર હતો પણ સંસ્કારોની રીતે અત્યંત સમૃદ્ધ હતો એમની પાંચમી પેઢીના વડવા જેઠાલાલ વ્યાસ રહેતા હતા એક દિવસ એમને ખબર કે શ્રી સહજાનંદ સ્વામી આજે નારાયણ ઘાટમાં પધારવાના છે જેઠાલાલ વ્યાસ તેમના નાનાભાઈ લક્ષ્મીરામને લઈને ચાલતા ચાલતા અમદાવાદ પહોંચી ગયા સાબરમતીમાં સ્નાન કર્યું પછી જેઠાલાલજીભાઈએ મનની શંકા વ્યક્ત કરી બધા કહે છે કે સહજાનંદ સ્વામી પ્રગટ નારાયણ સ્વરૂપ ભગવાન છે જો એ સાચું હોય તો આપણને નામથી બોલાવશે નહીં હું માનીશ નહીં અંબોડિયા વિટાળીને બંને ભૂદેવો પૂજ્ય સ્વામી શ્રીના દર્શને ગયા હજી તો વીસ કદમ દૂર હતા ત્યાં જ શ્રી સહજાનંદ સ્વામીએ મોટેથી એમને આવકાર આપ્યો જેઠાલાલ વ્યાસ વધારો લક્ષ્મીરામ વ્યાસ વધારો ચમત્કારોના ભંડારો નથી હોતા પુરાવાના પોટલાઓ નથી હોતા એક તિખાડો જ પર્યાપ્ત હોય છે આ એક મજબૂત પુરાવો મળી ગયો અને આ પરિવાર સ્વામિનારાયણ ધર્મ પાળે છે વર્તમાન સમયમાં અમદાવાદ જ જેવા મોટા શહેરમાં બબ્બે પેથોલોજીની લેબોરેટરી ધરાવતા કોઈ કન્સલ્ટન્ટ ડોક્ટરને તમે કપાળમાં ચાંદલો કરેલો કલ્પી શકો ખરા જો ન કલ્પી શકતા હો તો એકવાર એ ડોક્ટર ભાસ્કર વ્યાસને મળી લેજો ડોક્ટર ભાસ્કરભાઈએ કપાળમાં કરેલા ચાંદલાની પ્રતિષ્ઠા પણ જાળવી રાખી છે તબીબી વિશ્વમાં આજકાલ સ્મોકિંગ ગુટકા અને શરાબ પાનું પ્રમાણ આઘાતજનક હદ સુધી વ્યાપી ગયું છે ત્યારે ડોક્ટર ભાસ્કરભાઈને એક જ પીણાની આદત છે એ પીણાનું નામ છે પાણી દેશ પ્રદેશમાં યોજાતી મેડિકલ કોન્ફરન્સમાં હાજરી આપવા માટે તેઓ જાય છે ત્યારે પણ ચાર પાંચ દિવસ ચાલે તેટલા થેપલા ખાખરા અને અથાણું સાથે લઈ જાય છે ફાઇવ સ્ટાર હોટલમાં લક્ઝરિયસ રૂમમાં રહીને સ્વાદિષ્ટ વ્યંજનોનો સ્વૈચ્છિક ત્યાગ કરીને પત્નીએ બનાવી આપેલા થેપલા અને ચૂંદો ખાનારા આ પેથોલોજિસ્ટ પ્રાચીન ભારતીય સંસ્કારોનું પ્રતિનિધિત્વ કરે છે ડોક્ટર વ્યાસે ઓગણીસો પંચોતેરમાં રિફિલ રોડ ઉપર એક ડોક્ટર મિત્રની ભાગીદારીમાં પ્રાઇવેટ લેબોરેટરીની શરૂઆત કરી હતી અને ઓગણીસો પોતાના બ્લડ ટેસ્ટ કરાવવા માટે એમની પાસે આવ્યા ફીની સાથે સાથે ભવિષ્યવાણી પણ આપતા ગયા મારે આગાહી યાદ રાખજો આ ભાગીદારી એક દાયકાની આવડતા નહીં જુએ બરાબર એવું જ બન્યું નવમા વર્ષે બંને મિત્રો છૂટા પડ્યા ડોક્ટર ભાસ્કરભાઈએ આંબાવાડી વિસ્તારમાં નવું સાહસ શરૂ કર્યું પ્રેક્ટિસ ધમધોકાર ચાલવા લાગી એમના પત્ની ડોક્ટર કલ્પનાબેન ગવર્મેન્ટ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર હતા બે દીકરીઓ અને એક દીકરાનો સમૃદ્ધ વિસ્તાર હતો જેટલું ધન કમાઈ શકાય એટલું ઓછું હતું પણ ડોક્ટર વ્યાસે પૈસા કમાવા કરતા પુણ્ય કમાવા તરફ વિશેષ ધ્યાન આપ્યું આપણા દેશમાં ફીને બદલે આશીર્વાદ ચૂકવી શકે એવા દર્દીઓની ક્યાં ખોટ છે મુસ્લિમ સ્ત્રી પુરુષો શાકવાળી બહેનો ગરીબ મજૂરો ફૂટપાથ પર ઉછરતા બાળકો આ બધા જ્યારે બીમાર પડે ત્યારે એમના માટે એક જ વિસામો હતો ડોક્ટર ડોક્ટર ભાસ્કર વ્યાસની લેબોરેટરી ડોક્ટર વ્યાસ એમની પાસે ફી તો ન માગે પણ પરીક્ષણો માટે વપરાયેલા રસાયણોની પડતર કિંમત દસ રૂપિયા માગે તો પણ આ દેશના છેવાડાના માણસો રડી પડે છે ડોક્ટર વ્યાસ રૂમાલને બદલે પોતાના શબ્દોથી એમની આંખો લૂછી આપે ચાલશે એક પૈસો પણ ન આપશો આવી રીતે આજ સુધીમાં ડોક્ટર ભાસ્કરભાઈએ ફી લીધા વગર જેમના ઇન્વેસ્ટિગેશન્સ કરી આપ્યા હોય એવા દર્દીઓની સંખ્યા તેર લાખ જેટલી થાય છે અને એમાં કોઈ ધર્મ ભેદ નથી જાતિ ભેદ નથી કે જ્ઞાતિ બાદ પણ નથી સ્વાભાવિક વણે જ આવા સાત્વિક ડોક્ટર ધર્મગુરુઓ અને સંતોમાં અત્યંત પ્રીતિપાત્ર બની રહે બધાના પરીક્ષણો ડોક્ટર ભાસ્કરભાઈ સંપૂર્ણ ધર્મ વાવથી કરી આપ્યા છે કાલુપુર મંદિરના પૂજ્ય આચાર્યશ્રી અને બધા જ સંતો બીમારીના સમયે ડોક્ટર ભાસ્કર વ્યાસને જ યાદ કરે દાઉદી ઓરાજીના ધર્મગુરુ સૈયદ બુરહાનુદ્દીન સાહેબ જ્યારે અમદાવાદ પધાર્યા હોય ત્યારે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન્સની જરૂર પડે તો ભાઈઓ જ બોલાવે વ્યાસનું સૌથી ઉત્તમ પ્રદાન શિક્ષણ ક્ષેત્રે છે આટલી વ્યસ્ત પ્રેક્ટિસ વચ્ચે પણ એમણે બાર સાયન્સમાં ભણતા વિદ્યાર્થીઓ માટે કોચિંગની જવાબદારી સ્વીકારી લીધી અમદાવાદના અનેક સુપ્રસિદ્ધ ડોક્ટરોના સંતાનો એમના હાથ નીચે એ તૈયાર થઈને મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવી ચૂક્યા છે ઓગણીસો સત્યોતેરમાં એમણે વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ કોલેજના ડીનને મળીને પ્રસ્તાવ મૂક્યો હું એક સફળ પેથોલોજીસ્ટ હોવા છતાં ઉપરાંત એક ઉત્તમ શિક્ષક પણ છું જો તમે મંજૂરી આપો તો હું તમારા મેડિકલ સ્ટુડન્ટને પેથોલોજીનું શિક્ષણ આપવા તૈયાર છું બદલામાં મારે એક પણ રૂપિયો જોઈતો નથી આવા પ્રસ્તાવને કોણ ઠુકરાવે ડોક્ટર ભાસ્કર વ્યાસને પરમિશન મળી ગઈ પ્રથમ ત્રણ ચાર અભિયાનમાં નિષ્ફળતા મળી કપાળમાં ચાંદલાવાળા સાહેબને જોઈને એ સ્ટુડન્ટ ક્લાસ છોડીને ચાલ્યા ગયા પણ જે બેસી રહ્યા એ ન્યાલ થઈ ગયા ધીમે ધીમે એમના ટીચિંગનો જાદુ પ્રસરવા લાગ્યો લાલ ચાંદલાની પાછળ રહેલી સોનેરી તેજસ્વીતા અસ્ખલિત અંગ્રેજી પ્રવાહ અને જ્ઞાનનો સમૃદ્ધ ખજાનો જોઈને વિદ્યાર્થીઓ ક્લાસમાં ઉભરાવા લાગ્યા ડોક્ટર વ્યાસે જિંદગીમાં ક્યારેય નોટ્સનો સહારો ન લીધો માત્ર ચોક ડસ્ટ અને દિમાગ ઓગણીસો સત્યોતેરથી આરંભાયેલું આ શિક્ષણ કાર્ય પૂરા ત્રીસ વર્ષ સુધી એમણે ચાલુ રાખ્યું એમના હાથ નીચેથી તૈયાર થયેલા સેંકડો વિદ્યાર્થીઓ આજે ગુજરાતભરમાં પેથોલોજીસ્ટ તરીકે કામ કરી રહ્યા છે ગુજરાત યુનિવર્સિટીમાં માત્ર રિક્ષાવાળું લઈને એમણે પેપર સેટર તરીકે સેવા આપી છે એમબીબીએસ અને અને એમડીની પરીક્ષા માટે તેમણે ચીફ એક્ઝામિનર તરીકેની ફરજ નિભાવી છે અમદાવાદ ઉપરાંત જામનગર સુરત વડોદરા અને છેક મુંબઈ સુધીના ડોક્ટરોની પરીક્ષા લઈ એ આવ્યા છે આટલું ઓછું હોય તેમજ ગુજરાત રાજ્યના રાજ્યપાલના એ અંગત પેથોલોજીસ્ટ તરીકે છેલ્લા વર્ષથી તેઓ ફરજ બજાવી રહ્યા છે આજે આજે પંચોતેર વર્ષના આરે એ પહોંચેલા ડોક્ટર ભાસ્કર વ્યાસ આટલું મોટું સામાજિક પ્રદાન કર્યા પછી નિવૃત્ત થવાને બદલે વધુને વધુ પ્રવૃત્ત બનતા રહ્યા છે આજકાલ નવ ટાંક જેટલી સેવા કરીને અધમણ જેટલા એવોર્ડ્સ મેળવી જનારા એ ડૉક્ટરોના મેળામાં આ એક એવા ડૉક્ટર છે જે ટનબંધ સેવા કાર્યો કર્યા પછી પણ ક્યાંક આડે હાથે એ મુકાઈ ગયા છે આપણો સમાજ અને સરકાર એમના પૈસા ન આપી શકે પણ એમના કાર્યોની પહોંચ તો આપી શકે ને મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળીએ આવી જ ઘટનાઓ અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે